જમી લીધું કે નહીં? શું કરો છો બધા? હાય. અને અમારા ચેનલમાં અમે બ્લોગ ચાલુ કર્યા છે, તો અમારા બ્લોગ વીડિયો જોવાનું ચૂકતા નહીં ને ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો. રોજના બ્લોગ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અલગ અલગ બ્લોગ વીડિયો રોજ સવારમાં આવી જશે, તો બધા સપોર્ટ કરજો. આજે પણ અમે બ્લોગ વીડિયો નાખ્યો છે ને રોજ અમે બ્લોગ વીડિયો. ને આજે અમે બનાવ્યું છે વરિયાળીનું શરબત, જે અમારી કુકુને નથી ભાવતું. અમારા રોજના બ્લોગ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વરિયાળીનું શરબત ભાવે છે કે કોમેન્ટ કરજો. અને અમારા બ્લોગ વીડિયો અમે ચાલુ કર્યા છે, તો અમારી ચેનલમાં રોજ બ્લોગ વીડિયો આવતા જ રહેશે. મસ્ત હે. કુકુ, વરિયાળીનું શરબત પીવું હે? વરિયાળીનું હો, ઓલા જલજીરાનું ને તો પછી આપણે મોડા બનાવશું. જોરદાર પર ઉધરો આવે. કુકુ, મને એક ખુરશી આપી દે હવે.
પણ એ આટલા બધા ખાટલા નહીં પડ્યા, ખાટલો એક ગાડી દે ને, માર તો બેંક વાળું રમવાનું.
એક જ ખુરશી હાલ ને દીકરા.
ના, મારે બાજુ.
ને બધા કેમ છો? અમારા રોજના બ્લોગ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે અમારા લાઈવ વીડિયો તો હોય જ છે દરરોજ, અને રોજ બ્લોગ વીડિયો પણ હવે આવતા રહેશે.
અરે પણ મારું બેંક ના હારું લાગે.
હા, એક
પણ મારું બેંક ના હારું લાગે. બાસે એમ બહુ કે ઓલો ખાટલો પડ્યો લે.
હાય મનીષા બે.
ખાટલો પડ્યો એ લઈ લે ને એમ કહો તો ખુરશી.
હમ હમ પાસ આપી જો. બસ મજામાં છીએ, તમે કેમ છો? ભગાજી પાદરથી જય માતાજી. અમારી ખુરશી પડી ગઈ. જય માતાજી, કેમ છો? બસ વરિયાળીનું શરબત બનાવતા તમે પી લો. અને અમારા બ્લોગ વીડિયો ચાલુ કર્યા છે, તો સપોર્ટ કરજો. ओके, तो आप गलत कमेंट कमेंट नहीं करेंगे तो आपको हम ब्लॉक नहीं करेंगे।
હા, જોયા. હા, સપોર્ટ કરજો, મદદ કરજો. ગરમી કેટલી? मैं ઠાકોર હું. ઓકે, मैं भी ઠાકોર હું. આ ગરમી ગરમી ગરમી. રાધનપુર જોડે સિનાડ ગામ, સિનાડ ગામના છીએ અમે. કેમ છો બધા? ડન. બધાએ જમી લીધું ને? ઓકે, thank you. જો, હા, તમારા તો મેં કોમેન્ટ વાંચી હતી. તમે મારા વીડિયો જુઓ છો. હું બધાના વીડિયો જોઉં પણ કોમેન્ટ નથી કરતી. ને તમારી કોઈ ચેનલ હોય તો ચેનલમાં ગમે તે શોર્ટ વિડીયોમાં ને બધા કેમ છો? અમારી શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરજો તો અમે પણ તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા. ગુડ આફ્ટરનૂન. હાલો રથયાત્રા. હા, તમે જોઈ લો, આજે તો અષાઢી બીજ રહી અને આજે આખા દિવસનો બ્લોગ વીડિયો, અમે આખા દિવસનો બ્લોગ વીડિયો કાલે સવારે આવી જશે, તો તે જોવાનું ભૂલતા નહીં. હાય, બસ બેઠા છીએ, પંખો ચાલુ કરીને. વાયરો છે પણ તોય ગરમી લાગે. આખા દિવસનો બ્લોગ. હા, આજે રથયાત્રા નીકળશે અમદાવાદમાં. પાટણમાં પણ વરઘોડું હોય છે. ને આજે આખા દિવસનો બ્લોગ વીડિયો આવી જશે અમારી ચેનલમાં કાલે સવારે, તો ભૂલવાના જોવાનું ના ચૂકતા. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આજે પણ અમે બ્લોગ વીડિયો સવારે નાખ્યો છે તે પણ જોજો. રાધનપુર જોડે સિનાડ ગામ, રાધનપુરથી છીએ અમે. કેટલી ગરમી લાગે ખૂબ. પણ નીકળે છે. હા, પાટણમાં નીકળે છે. નાઇસ લુકિંગ. જય શ્રી રામ, કેમ છો? બસ મજામાં છું. તમે બધા કેમ છો? મારું નામ છે ભગવતી. જમીને બેઠા છીએ આજે. ને આજે જહુમાનો બર્થડે પણ છે. જહુમા માટે જય માતાજી લખજો અથવા જય મા જહુમા લખજો. મને બહુ પરસેવો વળે હો, કેમ કે મેં પંખો ચાલુ કર્યો છે છતાં પણ મને બહુ પરસેવો વળે હો. ને અમારા અવનવા બ્લોગ વીડિયો જોવાનું ભૂલતા નહીં. રોજ સવારે અમારો બ્લોગ વીડિયો અપલોડ થાય છે. આજે પણ કર્યો હતો ને આજનો આખા દિવસનો બ્લોગ બને એ કાલે સવારે આવશે. મારા જોડે ભાઈ, તમારા જોડે ક્યાં સેટ થાય? અમે ઓલરેડી પરણેલા જ છીએ.
જી ઓકે, જય માતાજી રમેશભાઈ, જય જહુમા. આજે જહુમાનો બર્થડે છે, એ વિડીયો અમે નાખી દીધો છે અમારી ચેનલમાં. અને ભગવતી હાય. અને આજે આજનો આખા દિવસનો બ્લોગ વિડીયો કાલે સવારમાં સવારમાં આવી જશે અને આજે વહેલા પણ એક બ્લોગ વિડીયો અપલોડ કર્યો છે. મને પણ પરસ્યો બહુ વળે. બાપા સીતારામ. સરસ. હમ બસ બેઠી છું, ગરમી લાગે, બસ બેઠી છું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે તડકો છે થોડોક, બહુ તો નથી પણ છે થોડોક. નરેન્દ્ર ઠાકોર, જય માતાજી, કેમ છો બધા? હા, મારા લગ્ન થઈ ગયા છે. આઈ એમ મેરિડ. માંગણી બરાબર. મહેન્દ્ર ઠાકોર, નરેન્દ્ર ઠાકોર ને મહેન્દ્ર ઠાકોર. ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા બ્લોગ વીડિયો જોવાનો ના ભૂલતા. રોજ સવારે આઠ વાગે એ બ્લોગ વીડિયો અપલોડ થાય છે. રામાપીર આજે માહીનું પણ મારું ગીત ગાઓ પ્લીઝ. હા બોલો, તમારું નામ શું છે? શ્રી કૃષ્ણ. કેમ મારું નામ છે ભગવતી ને હું મજા એકદમ મજામાં જ છું. શું નામ શું નામ નહીં ને ભાઈ, મેં કીધું કે મારું નામ ભગવતી છે. અને બેન તમારું નામ? માહિર વાળો હિરલ, હિરલ નામ છે તમારું એમ ને? હમ હિરલ. તમે શૂટિંગ દરમિયાન ભાગ લીધો છે? કયું ગામ? રાધનપુર જોડે સિનાર ગામ. બેન હું તમારું ગીત ગાઈ લઉં છું. હૃદયમાં નામ તારું કર્યું છે મેં અંતર, હૃદયમાં નામ તારું કર્યું છે મેં અંતર, હજારોમાં એક છે તું મારી સિસ્ટર. આ હિરલબેન માટે છે. હિરલ સિસ્ટર, હિરલબેન તમે પણ મારા બેન જ છો ને. લાઈફ ટાઈમ જોડે રે શું કર્યું છે રજિસ્ટર, લાઈફ ટાઈમ જોડે રે શું કર્યું છે રજિસ્ટર, હજારોમાં એક એક છે હિરલબેન સિસ્ટર. બનાસકાંઠા જિલ્લાનો છું. આ હા, અમારે પણ બનાસકાંઠા લાગે અને જિલ્લો અમારે પાટણ લાગે છે, પણ અમારે એરિયા છે બનાસકાંઠા.
અમે આવીશું કોઈક દિવસ બેચરાજી, પણ અત્યારે ફ્રી નથી ને અમારા રોજના અલગ અલગ બ્લોગ જોવા માટે અમારા ચેનલ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આજે પણ સવારે અમારો બ્લોગ વિડીયો આવી ગયો છે ને કાલ સવારે આજના આખા દિવસનો બ્લોગ વિડીયો આવશે. એક હવે એની માનો શું કહેવાય, છોકરો એક આવ્યો છે કોમેન્ટ કરવા માટે, તેને બ્લોક કરી દઈએ. તમે કેવા છો? નહીં, રાધનપુર તાલુકા સિનાડ ગામ. ને એક આજના આખા દિવસનો વ્લોગ કાલે આવશે. અષાઢી બીજ મુબારક તમને પણ બધાને, અષાઢી બીજની હાર્દિક શુભકામના. બસ મજામાં છું. અને ખરાબ કોમેન્ટ કરનારાને આપણે ઠાકોર, જય માતાજી. આજુ કે શું આવીશું એ બાજુ પણ આવશું. સબસ્ક્રાઈબર થયા છે અમારે સત્તાવન હજાર. અમારી ચેનલમાં જઈને ભાઈ જોઈ લો અને રોજ બ્લોગ જોતા રહેજો. બસ મજામાં છું. અને જો કોઈને કોમેન્ટ ના વંચાય તો કોમેન્ટ ફરીથી કરવી. અને આજે આખા દિવસનો બ્લોગ કાલે સવારે આવશે. હવે એક આ બીજાને હવે ભાઈને કહેતા કે અહીંયા આવતો, શું નામ છે? દીપ દીપુ કઈ સમાજ ઠાકોર, જય દ્વારિકાધીશ, જય ગોગા. ભાઈ જે ખરાબ કોમેન્ટ કરી છે એમની કે અમારું ગામ છે રાધનપુર જોડે સિનાર ગામ, એકવાર મુલાકાત કરી જુઓ તો તમે ભૂલી જશો કોઈ છોકરીને ખરાબ કોમેન્ટ કરવું. જય માતાજી અરવિંદભાઈ, કેમ છો? દીપુભાઈને કે જતા રહો તમારી બેન. જી, your age? મારી ઉંમર છે ચેહર કૃપા ફર્નિચર સોળ વર્ષ. જય ઠાકોર. ભાઈ તમે સુઈ જાઓ, તમને ઊંઘ આવતી હોય તો. ગણપતભાઈ ના ગોપાલભાઈ મજા તમે મજા? હા, અમારે પણ મજામાં છીએ. તમારા પણ વિડીયો સારા ચાલે છે, મહેનત કરતા રહો, આગળ વધાશે. ખોટી રીતે કોમેન્ટ નથી કરતો. ઓકે, ગેનીબેનને મત આપ્યો તો નહીં, અમારે લાગે પાટણ જિલ્લો એટલે અમારે ગેનીબેનને નામ વોટ હોય, કેમ કે અમારે આખો જિલ્લો જ અલગ છે. જેમાંથી અમારે પાટણ જિલ્લો આવે, અમારે બનાસકાંઠો જિલ્લો ના લાગે. અમારે બનાસકાંઠો ખાલી નજીક પડે. પહેલાં બનાસકાંઠો હતો, અત્યારે પાટણ જિલ્લો લાગે. અમારામાં લગભગ એક ચંદનજી રાઠોડ ભણવા જાઉં છું.
અમે આપણને ભાઈ, હવે તો અમારા લગ્ન થઈ ગયા, કેવી રીતે ભણવા જઈએ? ના બોલો તો કઈ નહીં. બોલો ભાઈ, શું નહીં બોલતા બેન? મજામાં ને? બસ મજામાં છું. તો વરસાદ છે તમે? નહીં, અમારે વરસાદ નથી. જય ઠાકોર. અને અમારા બ્લોગ જેવો વિડીયો જોવાનું ના ભૂલતા. અમારા બ્લોગ અમારી ચેનલમાં છે. ખાલી કોમેન્ટ કરો.
આ બાટલો હારો હે.
કેમ છો? મજા?
એ આ બાટલો હારો હે.
તમારો વરસાદ નહીં? અમારે વરસાદ નથી. કયું ગામ?
આ બાટલો હારો છે.
રાધનપુર જોડે સિનાર. અરે હારો હોય ના, નહીં હારો. મને તું બ્લોગમાં પેલા ધ્યાન દે. હમ જય શ્રી રામ. કાલે જાંબુડા ખાધા હતા, આજે નથી ખાતા? નહીં, આજે નથી ખાવા ગયા. જય માતાજી. કેમ કે આજે અમને કંટાળો આવ્યો. અમે આજ બ્લોગ બનાવવામાં જ ચાલી રહ્યું છે. આખો દિવસ અમે બ્લોગ બનાવ્યો છે ને એ કાલે અમારો આવી જશે બ્લોગ, જોવાનું ભૂલતા નહીં. જય માતાજી. આજે પણ અમે બ્લોગ બનાવ્યો છે. અમે વહેલા જ ગયા હતા જાંબુ ખાવા. સિટી રાધનપુર. ચશ્મા ઉતારી નહીં, ચશ્મા ઉતારું તો મને દેખાતું નથી એટલા માટે. હલો, ક્યાંથી? રાધનપુર જોડે સિનાર ગામ. આજે અમારે જહુમાનો બર્થડે છે. તમારા પતિનું નામ, કામ શું કામ કરે? મારા પતિ ડ્રાઇવિંગ કરે છે. મજામાં છું. અને આજે જહુમાનો બર્થડે છે. મારે જહુ માટે ગાવું હોય તો એકવાર ફટાણું. હા, હવે પછી ફટાણું ગાઈએ. પહેલાં જહુમાનું ગીત ગાઈ લઈએ, માતાજીનું ગીત ગાઈએ. મારી જહુ તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થશે એનો, મારી ભાણુજની જહુ સદા રહેશે તારી સાથ. હમ happy birthday, thank you. ખોટી કોમેન્ટ કરવા આવો ના. હા, વેરી નાઇસ. હા, અમે એમને બ્લોક કરી દઈએ છીએ, કોમેન્ટ ખોટી કરે એમને, કેમ કે હાથી એડે તો કૂતરા ફસે. આપણે કોઈને સામે ધ્યાન ના દેવું પડે, કે આગળ ન વધાય. પ્રભુ ઈસુ કો માનતા હો? જય કી જય માતાજી. ત્વી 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 ને એક મોરબી આવો મળવા ક્યારેક. આવીશું કોક દાડો મોરબી ફરવા જવું છે. બધે અમારે ફરવા જવાનું છે, પણ ટાઈમ જોવે ને. આવો આવીશું હો ભાઈ કોક દાડો. મહેનત કરવી જોઈએ, કોઈ સપના બેઠા રહેવાથી પૂરા ના થાય. સાચી વાત છે ભાઈ, બેઠા રહેવાથી. તમે બહુ સરસ છો. ફટાણું ફટાણું બહુ. જય માતાજી. તો ચોટીલા મહેસાણામાં તો હું હમણાં જ આવીને ગઈ, કેમ કે અમે અમદાવાદ ગયા હતા, ત્યાંથી અમારે મહેસાણાથી એટલું પડે. અરવિંદભાઈ, જય માતાજી. હું ફટાણું ગાઈ લઉં હો થોડું વાર. ભૂલે અરવિંદ હાય, જય માતા. ફટાણું ફટાણા માટે કેવું ગીત? એક લગ્ન ગીત ગાવ. કમળનું ફૂલ વીરા કર મહિના જાય, કર મહિના જાય, રેશમિયા તાર બેની તૂટી ના જાય. બાપા સસરાને જોઈ બાપા ભૂલી ના જવાય, ભૂલી ના જવાય, રેશમિયા તાર વીરા તૂટી ના જાય. કિરણ કરણ થાય રે. સસરાને જોઈ હિરલબેન બાપાને ભૂલી ના જવાય, રેશમિયા તાર બેની તૂટી ના જાય. જય માતાજી. જાસલબેન, ઝૂલતા પુલ આવે. ઓકે, અમે આવીશું ઝૂલતા પુલ પર જોવા. અને અમારા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને સવારમાં બ્લોગ વીડિયો આવશે, બપોરે લાઈવ ને સાંજે શોર્ટ વીડિયો.
હવે આ હવે આ ચાર મોટે આ મટશે ચારે.
મટી જાય, દુખાણી નહીં ને?
અહં.
દુખાતી નહીં હા, બાકી દુખશે તો નહીં મટે. એનો તો વિશ કરો.
બાસી અને હું ઓલે કંથી ચો ને હેડું કહું, હું ઓલું ઘરે છું ને અહીંયાથી હેડું.
હા, તમારા ભાઈનું નામ બોલજો. હા, દીદી ચશ્મા. હા, ચશ્મા બદલાવું, થોડી ઇન્કમ થાય પછી બદલું. લીખું જવાબ તો. હા, બોલો જી. સબસ્ક્રાઈબ છે તમારી દીકરી છે. જય માતાજી. ગુજરાતીમાં લખજો, તમારા ભાઈને નામ શું છે જેનો બર્થડે છે? ભાઈ હરિકૃષ્ણ, તો તમે એમનો બર્થડે વિશ કરી આલે, તમારા ભાઈનું નામ લખજો. ને માનસી માટે, દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. માનસી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. હે સુવે તો રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર. હેલી પટેલ બોલ, જય માતાજી. મતેજી, મતેજી, ભગવતી.
તમે હેડો કરો, યુટ્યુબમાં પૈસા નહીં આલે. હવે યુટ્યુબ વાળા પૈસા આપે છે એટલા માટે આજે અમારો હે હાઈવે ઉપર ગાડીઓને કરાઈ દો બ્રેક, ચોકડી ઉપર ગાડીઓને કરાઈ દો બ્રેક. મારા મિતે મતેજીનો બર્થડે બજાર વચ્ચે કાપો કેક. મારા ભાઈનો છે બર્થડે બજાર વચ્ચે કાપો કેક. મારો હેપી બર્થડે છે માંગડું. તમે કઈ જવાબ નથી આપતા. યુટ્યુબમાં કેટલા સબસ્ક્રાઈબર છે? મારા સત્તાવન હજાર સબસ્ક્રાઈબર છે ને એ બધા તમારા સપોર્ટથી જ છે. મારા સત્તાવન હજાર સબસ્ક્રાઈબર છે, એ બધા તમારા. Thanks for you like, thank you. જય માતાજી, તમારો અવાજ સારો છે. Thank you અશોકભાઈ. ઘર ભેગી ભાઈ, તમે જ ઘર ભેગી ના થઈ છો ને, હું તમને બ્લોક કરી દઉં એટલે તમે ઘર ભેગી ના થઈ જાઓ. બરાબર બરાબર. હવે તમે ઘર ભેગી ના થઈ જાઓ. હા, thank you બેન. ઓકે, ને યુટ્યુબમાં કેટલા? મારા છે સત્તાવન હજાર સબસ્ક્રાઈબર છે. નહીં, ચેનલ આપણો ચાર હજાર વોચ ટાઈમ પૂરો થઈ જાય એટલે આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જાય. કેમ કે એને સબસ્ક્રાઈબરને એને પૈસાને કોઈ લેવા દેવા હોતું નથી. યુએસ જોવા માટે thank you ભાઈ. લાઈવ વરસાદ આપતો. મારા ગામનું જ નામ છે રાધનપુર. હા, અમારે ભાઈ જઈને આવ્યા છે સિદ્ધપુરના. તમે નહીં રાધનપુર. જય મેલડીમાં, જય માતાજી. અમારે અરવિંદભાઈ આયા, જય જહુમાએ જઈને આવ્યા છે ધાણોજ, તો ત્યાંથી પ્રસાદ લઈને આવ્યા છે.
આને ગ્લાસ તોડી દે ને.
જય જહુમા છે, ધાણોજથી પ્રસાદ આવી છે. એક
આ કેક નહીં ભરતા દીધી.
ઓકે, રેવડી છે, રેવડી.
હં, કેવી રેવડી મસ્ત.
જય જહુમા. હા, આજે જહુમાનો બર્થડે છે.
મસ્ત રેવડી છે.
એમાં કુકુ આખી પ્રસાદ લઈ લીધી. જય જગન્નાથ, જય માતાજી.
બહુ મસ્ત.
અમારે વરસાદ નથી, તમારે છે એમ ને? રાધનપુર જોડે સિનાડ ગામ, જય રામાપીર. હેલો. ઓકે, તમે રેસીપી જોતી હતી શું?
મારા બ્લોગ વિડીયો જોવાનું ભૂલતા નહીં, કેમ કે રોજ સવારે એક બ્લોગ વિડીયો આવે છે આખા દિવસનો, ને બપોરે લાઈવ ને સાંજે એક શોર્ટ વિડીયો. કેટલું મારે દસમું ભણવાનું ચાલુ છે. લાપસી, ઓકે. તમને લાપસી નહીં આવડતી? મને પણ ઓછી આવડે, મને પણ લાપસી ઓછી આવડે છે. ભરવાડ ભાઈ, ઓકે. તારી બેનને જઈને કહેજે, બતાવશે. લાવજે મને હાલ.
રે હમીર રૂમાલિયો.
શ્યામ કોણ? શ્યામ ક્યાં? પ્રસાદ લઈ લે કુકુ. રાધનપુર જોડે સિનાડ ગામ, સિનાડ ગામના છીએ. કોણ શ્યામ ભાઈ? મને આખું નામ આપો તો. ભગવતીબેન, મારી હાટું ગીત ગાઓ. મને ગીત પ્રસાદી ખાવું. હા, હું મેરીડ જ, મારા લગ્ન થઈ ગયા છે. તમારો અવાજ, thank you. રોટલા આવડે છે? હા, બાજરીના રોટલા આવડે છે, કઢી આવડે, ખીચડી આવડે છે. ક્લાસ ઘડિયાળ જાસલને ઘડિયાળો બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. જાસલને ઘડિયાળો બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. જાસલે પ્રેમ એવો કર્યો છે, બીજે લગ્ન નહીં કરે. તો પછી લંડન વાળા માટે મોકલો. અમને બાજરીના રોટલા આવડે છે, કઢી, ખીચડી, ઓલ રાંધવાનું આવડે છે. જે ગામડામાં બને છે ને એ બધું આવડે. તારા રોડ, ઓકે. કેમ કે અમે દસ વર્ષના હોય ને તેના બાજરીના રોટલા મને ઓટોમેટિક આવડી જ જાય, અમારે શીખવાની જરૂર ના હોય. શ્યામ તારા ક્લાસમાં હતો બેન? શ્યામ મારા ક્લાસમાં હતો? કઈ ખબર નહીં, એમનું નામ જ શ્યામ હતું. વિજય માટે ગાવાનું છે. ખબર નહીં બેન, શ્યામ કોણ છે, કઈ નાતના છે, કયા ગામના છે, લખજો. કડલા પહેરીને ફરી રે છે. હા, અમે દોઢ કિલોના કડલા પણ પહેરી દઈએ.
જય ઠાકોર. હમ વિજયને ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. વિજયને ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. વિજયે પ્રેમ એવો કર્યો છે, બીજે લગ્ન નહીં કરે. માલધારી સમાજમાં છે? નહીં ભાઈ, હું શ્યામ કદાચ ઓળખતી પણ હોય. અમે વિજયભાઈનું ગીત ગાઈ નાખ્યું છે. દોઢ કિલો કડલા પહેરી બેન. ઓકે, વિજય માટે ભાઈ મેં ગાઈ લઈ ગાઈ નાખ્યું. કરણને ઘડિયાળ, કરણને ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. કરણને ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. કરણે પ્રેમ એવો કર્યો છે, બીજે લગ્ન નહીં કરે. નહીં, મારે પહેલી અષાઢી નહોતી. પૂરા કેટલું થાય તમારે? રામપુરા કયું રામપુરા? આ પાટણ રામપુરા કે કયું રામપુરા કેજો, કમેન્ટ કરજો ભાઈ, કે રામપુરા અમારે ઘણા છે. સરસ ગીત ગાવ છું. ઓકે ઓકે, તમે તમારા પતિનું ગાઓ. રાધનપુર જોડે સિનાર ગામ, જાસલ અને રણછોડ. ઓકે. હમ. ઓકે, હવે બાય, ફરી કાલે મળશું. ફરી કાલે ગીત ગાશું ને આજે આજ માટે બસ આટલું જ, કેમ કે મારે બ્લોગ બનાવવાના છે અને મારા આજનો જે બ્લોગ વીડિયો છે કાલે સવારમાં આવી જશે. કાલે ગઈ લઈશું, કેમ કે ફરી કાલે મળજો. ને આજે મારે હજુ બ્લોગ બનાવવાનો છે ને એનું એડિટિંગ કરવાનું બાકી છે. ફરી કાલે મળીશું. Okay, bye. સવારમાં બ્લોગ વીડિયો અને બપોરે લાઈવ ને સાંજે શોર્ટ વીડિયો જોવાનું ભૂલતા નહીં ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, બાય, જય માતાજી. બસ આજ ટાઈમે બે વાગે લાઈવ, સવારે આઠ વાગે બ્લોગ વીડિયો. આજે આખા દિવસનો બ્લોગ જે હશે એ કાલે આવી જશે. હું પ્રસાદી ખાતી હતી જહુ માની, કેમ કે મારો ભાઈ ધાણો જ હતો, આજે જહુમાનો બર્થડે હતો એટલા માટે. ફરી કાલે મળીશું. ઓકે, બાય, જય માતાજી, જય જહુમા. અને સાંજે મારો શોર્ટ વીડિયો આવી જશે, બપોરે લાઈવ વીડિયો અને વહેલા બ્લોગ વીડિયો. બ્લોગ વિડીયોને એડિટિંગ કરવાનું બાકી છે, એટલે કાલે સવારમાં મારો બ્લોગ વીડિયો જોવાનું ભૂલતા નહીં. જય જહુમા. ઓકે, બાય, જય માતાજી.